હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળ યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, આજે વાર છે શનિવાર, તારીખ છે 17/1/2026. આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો ગ્રોથ જોવા મળી રહી છે, કાલ કરતાં વધી ગઈ છે. આજે 29,000 પ્લસ ઠેલીની આવક છે અને સફેદમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, 10,000 ઠેલી પ્લસ સફેદ ડુંગળીની પણ આવક જોવા મળી રહી છે. તો મિત્રો, રોજની જેમ આજે પણ આપણે આ જ વિડીયોની અંદર તમને લાલ અને સફેદ ડુંગળીના બંનેના બજાર ભાવ દેખાડવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને ચેનલ સાથે જોડાઈ જાઓ. આ જ વિડીયો તમે ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા છો તો આ પેજને પણ ફોલો કરી લો, કેમ કે ડેઇલી માટે તમને મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજી બંનેમાં જોવા મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ અને ફોલો કરી નાખો. ચાલો હવે જઈએ છીએ ડેલીની જેમ લાઈવ હરાજીમાં. એકડે એકથી તમને બધા વકલની માહિતી આપું છું, કેવા રહેશે નીચા, ઊંચા અને મીડિયમ બજાર ભાવ, કેવો રહેશે માલની ક્વોલિટી બતાવવાની કોશિશ કરું છું. તો વિડીયો પૂરો જોવો, સ્કીપ ન કરો, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. જઈએ છીએ હવે લાઈવ હરાજીમાં. સુપર ક્વોલિટી માલ છે મિત્રો.
એ તો હારી જ હતી.
મિત્રો, આ રીતનો માલ છે, 324 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો આવી રીતની આ ક્વોલિટી છે, બરાબર? સુપર માલ છે, જોઈ શકો છો. 271 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો. 271 રૂપિયા, થોડુંક ડાગા ડોગી વાળું દબાઈ વાળું જોવા મળી રહ્યું છે. 271, મીડિયમ સાઇઝ વધારે જોવા મળી રહી છે. આવી રીતની 271 રૂપિયા ભાવ આવે છે માલ પ્રમાણે. આવી જ રીતના હરોજ હરાજીના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આ વિડીયો એન્ડ સુધી જોવો, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે કે લાલ ડુંગળીમાં આગળના કેવા બજાર ભાવ ચાલે છે માલ પ્રમાણે. મિત્રો, આ માલના 151 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો, 151 રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે, 151. 249 રૂપિયા જોવા મળી રહ્યા છે મિત્રો માલના. જોઈ શકો છો, 249 રૂપિયા ભાવમાં આવી રીતનો કાંઈક ક્વોલિટી જોવા મળી રહી છે, બરાબર? 249. 221 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. મીડિયમ ક્વોલિટી વધારે જોવા મળી રહી છે. 221 રૂપિયા 20 કિલોના.
એમાં તમ તારે કાંઈ નહીં ઘટે.
281 રૂપિયા, 81 બાઈ, 81 બોલો, 82, 83, 85, 80, 90, 91, 291 ભાઈ કોઈને 92, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 299 બોલવું ભાઈ. 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10 રૂપિયા 310 બોલો. 11, 12, 13, 14, 15, 315, 16, 16 રૂપિયા 317, 18, 19, 20, 21, 22, 323, 24, 25, 26, 326 બોલવું ભાઈ કોઈને. 28, 28, 28 રૂપિયા 329, 30, 31, 32, 32 રૂપિયા 333, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 342, 342,
31, 37, 39, 41, 42 લેવી હવે? સાહેબ, એક મિનિટ. 43,
43, 44, 45, 46, 45 રૂપિયા 45.
45.
345 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. બમ્પર સાઇઝ છે, જોઈ શકો છો. 345 રૂપિયા. આવી રીતની ક્વોલિટી જોવા મળી રહી છે, બરોબર. માલ સારો છે, બરોબર. 345, થોડુંક આવું ડાગા ડુગવાળું જોવા મળી રહ્યું છે, માઇનર. 345 રૂપિયા. હા,
73, 73, 78, 80, 82, 85, 90, 92, 92, 93, 94, 95, 96, 98, 99, 99 રૂપિયા 199.
199 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, આવી રીતની ક્વોલિટી છે. 199 રૂપિયા ભાવ APMC મહુવામાં જોવા મળી રહ્યા છે. આ મીડિયમ ક્વોલિટી માલ છે, બરોબર. જોઈ શકો
50 રૂપિયા, 50, 55, 60, 68, 70, 72, 75, 80, 82, 85, 86, 88, 89, 90, 96, 7, 8, 300, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 17, 18, 18 રૂપિયા 319, 20, 21, 22, 22, 322 રૂપિયા, 23, 23, 23 રૂપિયા, 23, 22, 25, 24, 25, 26, 27, 28, 29, 29, ત્રણ વાર
ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. 329 રૂપિયા વકલના આવી રીતનું છે, જોઈ શકો છો. ટ્રાફિક જોવા મિત્રો ખાલી હરાજીમાં તમે
42, હવે લાવવાનો હોય 42, 43,
મિત્રો. આ બધા સુપર ક્વોલિટીના માલ છે, તમને બતાવતો જાઉં છું, બરોબર, જેથી કરીને તમને આઈડિયા આવે.
45, 45, 48, 49, 50, 49, ત્રણ વાર પિરામિડ 300
349 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. 349, ગ્રેડિંગ કરેલો માલ છે, સુપર માલ છે, બરોબર, સાઇઝ વાળો માલ છે. 349 રૂપિયા ભાવ, આવી રીતનો માલ છે. એ રીતના ક્વોલિટી જોવા મળી રહી
75, 70, 75, 300, 300 રૂપિયા, 301, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 300 તો ડિમાન્ડ છે. 300 રૂપિયા, 300, 301, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 2, 3, 4, 6, 6 રૂપિયા, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 313, 14, 15, 16, 17, 18, 18, 19, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 323 ને ત્રણ વાર ચાર, 323 રૂપિયા.
મિત્રો. સુપર માલના 323 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. ગ્રેડિંગ વાળો માલ છે, ચમકતો માલ છે, સુપર સાઇઝ છે.
7, 8, 8, 105,
323 રૂપિયા 20 કિલોનો ભાવ APMC Mahuva. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે.
7, 8, 8, 105, 275, 74, 78, 8, 51 52 55 60 70 88 89 289, 90 રૂપિયા, 91 91 92 95 96 97 98 98 રૂપિયા, 298 ત્રણ વાર 298.
298 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. 298 રૂપિયા આવી રીતની ક્વોલિટી છે. જો આગળ બતાવો, તટા તટી બોલી હો ભાઈ.
51 52 50 54 60 68 68 68 રૂપિયા, 268 68 ને 68 69 69 રૂપિયા, 69 ત્રણ વાર
269 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો આ માલનો. આવી રીતની ક્વોલિટી છે. 269, 20 કિલોનો ભાવ.
115, 15 રૂપિયા, 115, 15 રૂપિયા, 15 15 રૂપિયા, 115, 15 રૂપિયા, 15 15 રૂપિયા, રબાઈ 15 15 16 10 17 18 20 22 25 26 17 17 રૂપિયા, 127 ને 28 30 31 32 32 37 37. 300 રૂપિયા, 300 300 રૂપિયા, 300 300 રૂપિયા,
137 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. ઉગાવાળો જોવા મળી રહ્યું છે. 137 રૂપિયા જોઈ શકો છો.
250, 50, 50 રૂપિયા, 50 61 61 રૂપિયા, 70 70 રૂપિયા, 271 71 72 75 73 78 78 80 82 85 86 78 89 289 89 90 91 92 96 17 18 9 301 2 3 4 4 રૂપિયા, 304 4 રૂપિયા, 4 4 ને 5 5 રૂપિયા, 5 6 7 8 8 રૂપિયા, 308.
308 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. સુપર સાઇઝ છે, બરોબર. 308 રૂપિયા 20 કિલોનો ભાવ, APMC Mahuva, બરોબર. લાઇટિંગવાળો માલ છે, ચમકદાર છે. 308 રૂપિયા 20 કિલોનો ભાવ, APMC Mahuva. હજી આગળની આ પટ્ટીની હરાજી હવે ચાલુ થઈ ગઈ છે. એ પટ્ટીમાં તમને લાઈવ બતાવું છું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે.
24 રૂપિયા, 324 25 25
325, 325 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતની ક્વોલિટી છે. 325 રૂપિયા. મીડિયમ સાઇઝ થોડીક વધારે જોવા મળી રહી છે મિત્રો અંદરથી. 325 રૂપિયા 20 કિલોનો ભાવ, APMC Mahuva.
201 રૂપિયા, 1 1 1 રૂપિયા, 1 1 રૂપિયા, 201 1 ને
મિત્રો, આ મીડિયમ ક્વોલિટી માલના જોઈ શકો છો, 201 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. 201 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના APMC મહુવામાં. આ ચેનલમાં તમને સાચી માહિતી મળે છે, બરોબર. નીચા ઊંચા મીડિયમ જે પણ માલ હોય, જે પણ ભાવ આવે તેમાં તમને સાચી માહિતી મળે છે. એટલે કોઈ પણ જાતનું ટેન્શન લેવાની જરૂર નથી તમારે.
91 91 રૂપિયા, 91 91 રૂપિયા, 51 51 રૂપિયા, 91 51 52 69 રૂપિયા, 69 69 રૂપિયા, 69 69, 71 72 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 201 1 રૂપિયા, 1 1 રૂપિયા, 201 1 રૂપિયા, 1 1 રૂપિયા, 2 2 3 4 6 9 11 11 રૂપિયા, 11 12 12 13 14 15 16 17 18 20 20 રૂપિયા, 220 21 21 21 રૂપિયા, 221 22 22 23 24 25 26 27 31 એક 32 32 33 32 38 38 38 38 38 રૂપિયા.
238 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ ક્વોલિટીના, જોઈ શકો છો 238, બરોબર? 238 20 કિલોનો ભાવ APMC Mahuva. 289 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. 289 રૂપિયા જોઈ શકો આવી રીતની ક્વોલિટી છે મીડિયમ. 289 20 કિલોનો ભાવ.
જેઠાભાઈ લાવો ને ભાઈ, પાછળથી લાવજો. પાછળથી લાવજો. બાબુ કાકા
351 51 રૂપિયા 52 52 રૂપિયા બોલું ભાઈ કોઈને 352 રૂપિયા બોલું
માલ છે ભરલ,
ઊંચામાં શું કે ક્યાં નથી.
352 53 54 54 55 56 57 58 59 60 61 62 63 64 64 રૂપિયા 364 રૂપિયા ત્રણ વાર.
લાવો ઠેલી ત્રીસ. હાલો, એક હરખું બધું નીકળશે. ઉભા રહેજો, ઉભા રહો.
300. મિત્રો 364 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો.
મારા જેઠાભાઈ
આમાં સેજ ડાગાડોગી જોવા મળી રહી છે. 364 રૂપિયા 20 કિલોના ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ વકલ.
હવે કાઢ નાખ.
241 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આવી ક્વોલિટીના, જોઈ શકો છો 241 રૂપિયા. મિત્રો આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
45 46 45 48 49 50 50 51 ભાઈ 351 52 53 54 55 56 57 58 59 60 61 61 રૂપિયા બોલું ભાઈ 361 61 ને
361 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો 361 રૂપિયા ભાવ, બરાબર? થોડુંક મીડિયમ સાઇઝ પણ છે. 361 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરતા રહેજો.
83 84 85 86 87 87 87 રૂપિયા બોલું ભાઈ કોઈને 387 બોલું 88 89 89 90 91 92 93 94 95 96 97 98 99 400 1 2 3 3 રૂપિયા બોલું ભાઈ કોઈને 400 3 રૂપિયા.
મિત્રો 403 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો 403 બમ્પર માલ છે, બરાબર? સાઇઝવાળો માલ છે, ચમકતો માલ છે, ગ્રેડિંગ કરેલો છે, સુપર સાઇઝ છે. 403 રૂપિયા માલ પ્રમાણે ભાવ હોય છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. 23 થેલીનો માલ જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. હરાજી થઈ રહી છે. આગળ હું તમને જે હરાજીનો વકલની થઈ ગયો તેનાથી પાછળથી બતાવતો જાઉં છું. 279 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આવી ક્વોલિટીના, જોઈ શકો છો 279, બરાબર? થોડુંક ઉગાવળું જોવા મળી રહ્યું છે, દબાઈ ગયેલું છે, બરાબર? ડાગા ડુગીવાળું છે. 279 રૂપિયા 20 કિલોનો ભાવ. આ રીતનો કાંક વકલ છે.
3 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 68 68 રૂપિયા 368 ત્રણ વાર
368 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો 368 રૂપિયા ભાવ આ ક્વોલિટીના, બરાબર? છે ડાગા ડુગી આમાં તમને જોવા મળી રહ્યું છે, છે માઇનર છે 379.
29 330 રૂપિયા.
330 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. સાઇઝવાળો માલ છે, પણ થોડુંક આમાં ઉપર ડાઘા ડોગી જોવા મળી રહી છે. જોઈ શકો છો, આમાં પણ ડાઘા ડોગી જોવા મળી રહી છે, બરાબર. આવી રીતનો કાંક માલ છે, એ રીતના તમને બતાવવાની કોશિશ કરું છું. 20 કિલોનો ભાવ ગયો છે.
બોલો 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા બોલો ભાઈ કોઈને 343 બોલો, 343, 43, 44, 44 રૂપિયા, 45, 345 બોલો દાદા, 345.
345 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી થોડીક વધારે જોવા મળી રહી છે. બીજો મોટી સાઇઝવાળા પણ છે. 345 રૂપિયા જો આવી રીતનો માલ છે, એ રીતનો ભાવ આવ્યો છે.
60, 61, 62, 62 રૂપિયા બોલો ભાઈ કોઈને 262, 62 ને
262 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. જોઈ લો છો બદલા ક્વોલિટીનો માલ, 262 રૂપિયા 20 કિલોનો ભાવ. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે અને સાચી માહિતી જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રૂપિયા બોલો ભાઈ 45, 48, 49, 50, 51, 351 ને 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 362, 63, 64, 65, 66, 67, 68, 69, 369 રૂપિયા બોલું ભાઈ, 369 બોલો, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા બોલું, 375.
ટોપ માલ છે ભાઈ, હાલો રાજા વદર. એક જ હરખું નીકળશે વ્હાઈટનેસ વાળું.
375 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, આવી રીતનો માલ છે, બરાબર. થોડીક મોટી સાઈઝ જોવા મળી રહી છે, મીડિયમ ક્વોલિટી વધારે જોવા મળી રહી છે. 375 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ માલ સારો છે, બરાબર. 375.
55, 56, 58, 59, 359 રૂપિયા બોલું ભાઈ કોઈને 359, 60, 60 રૂપિયા બોલું ભાઈ કોઈને 360.
સારું છે ભાઈ.
360 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. જોઈ શકો છો, આવી રીતની કાંક વકલની ક્વોલિટી છે. થોડુંક ઝીણું વધારે જોવા મળી રહ્યું છે, બરાબર. અને ડાઘા ડુગી વાળું આવું જોવા મળી રહ્યું છે. 360 રૂપિયા, 360 માલ પ્રમાણે ભાવ આવ્યો છે, બરાબર. 360 આ રીતનો કાંક વકલ છે, જોઈ શકો છો.
81 રૂપિયા 282, 85, 86, 286 રૂપિયા, 86 જ્યાં 86 જ્યાં એમ કહો.
95 કરો તો આવે.
286 રૂપિયા બોલું ભાઈ, 286, 86, 88, 87, 88, 89, 90, 90 રૂપિયા બોલું ભાઈ કોઈને 290 રૂપિયા બોલો, 290 બોલો ભાઈ, 290, 90 રૂપિયા.
290 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. 290 જોઈ શકો મિત્રો ક્વોલિટી. આમાં થોડુંક ભીનાશવાળો માલ જોવા મળી રહ્યો છે. 290 રૂપિયા. થોડુંક કાળાશ ઉપર જોવા મળી રહ્યું છે. આમ જોઈ શકો છો, 290 રૂપિયા વકલ મોટો છે, બરાબર. એ રીતના ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ.
237 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો આ માલનો, જોઈ શકો છો. ઉગાવળો જોવા મળી રહ્યું છે, પ્લસ કાળા ઉપર છે, બરોબર. 237 રૂપિયા 20 કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આ રીતનો કાંક વકલ છે મોટો. અહીંયા થઈ છે હરાજ.
71 રૂપિયા 371 71 રૂપિયા બોલો ભાઈ કોઈને 371.
લાવો લાવો, ગમે ત્યાંથી લાવો તમ તારે. બધું એક ધારું.
71 રૂપિયા બોલો ભાઈ કોઈને 371 71 રૂપિયા બોલો બોલો 71 72 72 રૂપિયા બોલો ભાઈ કોઈને 372 રૂપિયા બોલો 372 73 74 75 76 78 78 78 રૂપિયા બોલો ભાઈ કોઈને 378 રૂપિયા 78 78 ને
તોતેર કરો લ્યો. એક થેલી લાવો એક.
378 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. બમ્પર ક્વોલિટી છે, બરોબર. 378 આવી રીતનો માલ છે કાંક, અને મીડિયમ ક્વોલિટી થોડીક જોવા મળી રહી છે, બતાવું તમને. 378માં મીડિયમ ક્વોલિટી વધારે જોવા મળી રહી છે. 20 કિલોનો ભાવ આવે છે આ માલની ક્વોલિટીનો, બરોબર. 378 રૂપિયા આ રીતનો કાંક વકલ છે.
હું વિચારો છો વેપાર?
બોલીમાં હોય જ નહીં.
200 રૂપિયા બોલો ભાઈ કોઈને એક રૂપિયા 302 2 રૂપિયા 302 2 રૂપિયા બોલો ભાઈ 3 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા બોલું ભાઈ કોઈને 318 18 રૂપિયા 19 20 320 21 21 રૂપિયા બોલું ભાઈ
11 કરો સાહેબ ના. ઓગણી પણ કે ઓગણી વાળું તો આવ્યું. બસ હવે એક રૂપિયા ફેરી એકવી કરો લ્યો તમ તારે.
હવે આપો.
22 22 રૂપિયા બોલો ભાઈ કોઈને 322 23 323.
ત્રેવીસ.
અરે બાપ ભાઈ, આ લે 15 થેલી લે.
323.
કેમ બાપ ભાઈ, આપણે આ લઈ હાલો મોણપુર. હાલો ભાઈ, 15 થેલી. હાલો ભાઈ,
અને 23 23 લઈ લો 300 300 રૂપિયા બોલો ભાઈ એક એક રૂપિયા બોલો ભાઈ 300 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 322 22 રૂપિયા બોલું 23 23 રૂપિયા બોલું ભાઈ કોઈને 323 23 રૂપિયા 24 24 324 24 રૂપિયા 25 26 27 28 29 29 રૂપિયા 329 બોલો 329 329.
15 15 આવી આવો. લાવો થેલી આપો. ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ.
329 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતનો માલ છે, તમે જોઈ શકો છો.
15 દાદા, 15.
329 રૂપિયા, મીડિયમ ક્વોલિટી વધારે જોવા મળી રહી છે, જોઈ શકો છો. 329 20 કિલોના ભાવ APMC Mahuva.